ગુડ મોર્નિંગ. ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ અમારી ચેનલના જે જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે તે સગળાઓનો અમે આભાર માનીએ છીએ. હજુ પણ ઘણા લોકો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ જરૂર કરો. જો તમે અમારા આ કાર્યને બિરદાવતા હો તો અમારી એક વિનંતીને તમે માન્ય રાખો અને પ્લીઝ પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. ચલો, આજનો સમય આપણને મળ્યો કે આપણે પિતા બાપના જીવંત વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી પ્રેમળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ અને સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાની માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા બાપ, આ વચનો દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને નહેમ્યાનું પુસ્તક અને તેનો બીજો અધ્યાય. નહેમ્યાની રાજાની અરજ. અર્થશાસ્ત્ર રાજાને 20મે વર્ષે નિસાન માસમાં તેમની આગળ દ્રાક્ષારસ હતો. તે સમયે મેં તે દ્રાક્ષારસ લઈને રાજાને આપ્યો. હું કદી એ પહેલાં તેમની હજુરમાં ઉદાસ થયો નહોતો. રાજાએ મને પૂછ્યું, તું માંદો નથી, તેમ છતાં તારું મોં કેમ ઉદાસ છે? એ તો મનના ખેદ વગર બીજું કંઈ નથી. ત્યારે હું બહુ જ ડરી ગયો. મેં રાજાને કહ્યું, રાજાજી, ચિરંજીવ રહો. જે નગર મારા પિતૃઓની કબરોનું સ્થાન છે તે ઉજ્જડ પડ્યું છે ને તેના દ્વાર અગ્નિથી ભસ્મ થઈ ગયું છે. તેથી મારો ચહેરો ઉદાસ કેમ ન હોય? રાજાએ મને પૂછ્યું, તારી અરજ શી છે? ત્યારે મેં આકાશના ઈશ્વરની પ્રાર્થના કરી. મેં રાજાને કહ્યું, જો આપની મરજી હોય અને જો આપણા સેવક પર આપની કૃપા દ્રષ્ટિ હોય તો યહૂદિયાના જે નગરમાં મારા પિતૃઓની કબર છે ત્યાં મને જવા દો, જેથી હું તે ફરીથી બાંધું. રાજાએ મને પૂછ્યું, રાણી પણ રાજાની પાસે જ બેઠેલી હતી, તને ત્યાં જતાં કેટલો વખત લાગશે અને તું ક્યારે પાછો આવશે? મેં રાજાની સાથે અમુક મુદત ઠરાવી. ત્યાર પછી રાજાએ મને કૃપા કરીને જવા દીધો. મેં રાજાને કહ્યું, જો આપની મરજી હોય તો નદી પારના સુબા ઉપર મને એવા પત્ર અપાવજો કે હું યહૂદિયામાં પહોંચું ત્યાં સુધી તેઓ મને જતા અટકાવે નહીં. વળી રાજાના વનરક્ષક આસાફ પર પણ એવો એક પત્ર અપાવજો કે ઘરના કિલ્લાના દરવાજાઓના મોભ બનાવવા માટે, નગરના કોટને માટે તથા જે ઘરમાં હું રહું તેને માટે તે મને લાકડા આપે. મારા પર મારા ઈશ્વરની કૃપા હોવાથી રાજાએ મારી અરજ માન્ય કરી. નગર પ્રદક્ષિણા. હું નદી પરના સુબાઓ પાસે આવ્યો ત્યારે મેં તેઓને રાજાના પત્રો આપ્યા. રાજાએ તો મારી સાથે સૈન્યના સરદારો તથા સવારો મોકલ્યા હતા. ઇઝરાયેલ લોકનું હિત સાધવાને એક માણસ ત્યાં આવ્યો છે એ સાંભળીને હોરોની સાનબાલાટને તથા આમ્મોની ચાકર ટોબિયાને ઘણું ખોટું લાગ્યું. પછી હું યરૂશાલેમ આવ્યો અને 3 દિવસ ત્યાં રહ્યો. મેં રાત્રે ઉઠીને મારી સાથે થોડાક માણસોને લીધા. યરૂશાલેમને માટે જે કરવાની મારા ઈશ્વરે મારા મનમાં પ્રેરણા કરી હતી તે વિશે મેં કોઈને કંઈ કહ્યું નહીં. જે જનાવર પર હું સવાર થયેલો હતો તે સિવાય બીજું કોઈ પણ જનાવર મારી સાથે નહોતું. હું રાત્રે ખીણને દરવાજેથી બહાર નીકળીને અજગરકુંડ તરફ છેક કચરાના દરવાજા સુધી ગયો. યરૂશાલેમના કોટનું મેં અવલોકન કર્યું તો તૂટી પડેલો હતો ને તેના દરવાજા અગ્નિથી ભસ્મ થઈ ગયેલા હતા. પછી ત્યાંથી આગળ ચાલીને કારંજાના દરવાજા સુધી તથા રાજાના તળાવ સુધી ગયો, પણ મારા જનાવરને ચાલવાની જગા ન હતી. હું રાત્રે નાળાની કાંઠે કાંઠે ગયો અને કોટનું અવલોકન કર્યું. ત્યાંથી પાછો વળીને ખીણના દરવાજામાંથી થઈને હું પાછો આવ્યો. હું ક્યાં ગયો હતો કે મેં શું કર્યું હતું તે અધિકારીઓના જાણ્યામાં આવ્યું નહીં. મેં યહૂદીઓને, યાજકોને, અમીરોને, અધિકારીઓને કે બાકીના કામદારોને હજી કંઈ પણ કહ્યું ન હતું. પછી મેં તેઓને કહ્યું, આપણે કેવી દુર્દશામાં છે તે તમે જુઓ છો. યરૂશાલેમ ઉજ્જડ પડેલું છે, તેના દરવાજા અગ્નિથી ભસ્મ થયેલા છે. ચાલો આપણે યરૂશાલેમનો કોટ બાંધીએ, જેથી આપણે નિંદાપાત્ર ન થઈએ. મારા ઈશ્વરની કૃપા દ્રષ્ટિ મારા પર હતી તે વિશે તથા રાજાએ મને જે વચનો આપ્યા હતા તે વિશે પણ મેં તેઓને કહ્યું. તેઓએ કહ્યું, ઉઠો, આપણે બાંધીએ. એમ તેઓએ એ સારું કાર્ય ઉમંગથી શરૂ કર્યું. પણ હોરોની સાનબાલાટે, આમોની ચાકર ટોબિયાએ તથા અરબી ગેશેમે આ સાંભળીને અમારી હંસી કરી અને અમારો તિરસ્કાર કરીને કહ્યું, તમે આ શું કરો છો? શું તમે રાજાની સામે બંધ કરવા ઈચ્છો છો? ત્યારે મેં તેઓને ઉત્તર આપ્યો, આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે, માટે અમે તેના સેવકો.
બાંધકામ શરૂ કરીશું, પણ તમારો કંઈ હિસ્સો કે હક કે સ્મારક યરૂશાલેમમાં નથી એ જાણજો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યનો દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો સાંભળનાર સઘળા લોકોની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. વિશેષ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય, સ્વર્ગની અંદર હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પોકારો કરીને હર્ષોનાદ કરે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય તેઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. પિતા બાપ, તમારા ગાઢ તંદુરસ્ત હાથનો સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓનું સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત થવી કૃપા તમે થવા દો. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી આમ સગણાઓનું તમે રક્ષણ કરો બાપ. ગરીબ અનાથ વિધવાઓની પણ સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણ થયું છે એવા કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. પિતા બાપ, એવા કુટુંબના તમે આત્મિક દિલાસાથી ભરપૂર કરજો અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે તમારો સહનશીલતાનો આત્મા તેઓની પર આવવા દેજો. વિશેષ પિતા બાપ, ઘણા કુટુંબોની અંદર હજુ પણ શૈતાન જોર કરી રહ્યો છે એવા કુટુંબો બી છે કે જ્યાં આગળ દીકરા દીકરીઓ મા બાપોની સામે થઈ રહ્યા છે, જેઓ મા બાપોને માન સન્માન કરતા નથી. ત્યારે પિતા બાપ, અમે આવા સંતાનો માટે વિનંતી કરીએ કે તમે તેઓના હૃદયોને સ્પર્શો અને તેઓના હૃદયોને પલટો બાપ, કે તેઓ તમારી આજ્ઞાનું, કે મા બાપને માન આપો એ આજ્ઞાનું પાલન કરે અને તમારા સંતાનો બની રહે બાપ. ઘણા કુટુંબોમાં ક્લેશ કંકાસ છે, ત્યારે એવા કુટુંબોને પણ પિતા બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે આવા ક્લેશ કંકાસના આત્માને તમે ધમકાવો અને કુટુંબમાંથી બહાર કાઢો અને ત્યાં આગળ તમારી શાંતિ પ્રસરે તેને માટે તમારો શાંતિનો આત્મા ત્યાં મોકલો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો. આ દેશની જવાબદારી અદા કરવાને માટે તમે તેઓને શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિ, ડાપણથી ભરપૂર કરો બાપ. અમારાથી જાણ્યા અજાણ્યા થયેલા પાપોની ક્ષમા માંગતા અમારી આ સઘળી અરજો દરજ્જો વિનંતીઓ તમારી સમક્ષ લાવતા એ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહના નામમાં લાવીએ છીએ. સાંભળી અને તેનો સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમીન, આમીન.